પાણીનો ઉપયોગ કર્યા વગર બટેકા આપણા બફાઈ ગયા છે. તો તમે જુઓ, એકદમ મસ્ત બટેકા બફાઈ ગયા છે ને. તો બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર તમે જુઓ, છાલ સરસ રીતે રિમૂવ થાય છે ને. જો આ રીતના તમે બટેકા બાફશો ને તો વધારે પાણી નહીં થાય કે બટેકા તમારો ચીકણો મસાલો નહીં બને અને એકદમ સરસ એવા બટેકા તમારા બફાઈને તૈયાર થઈ જશે. તો મેં અહીંયા વજનમાં 1 કિલો બટેકા લીધેલા છે. અહીંયા મેં નાની સાઇઝ અને મોટી સાઇઝ બંને સાઇઝના બટેકા લીધેલા છે. જો નાની સાઇઝના બટેકા હોય તો તમે એમ જ સીધા જ બટેકાને બાફી શકો છો અને જો આ રીતના બટેકા મોટા હોય તો તેનું હાફ કટિંગ કરીને તમે ઇઝીલી બાફી શકો છો. તો પાણી વગર બટેકા બાફવા માટે મેં અહીંયા એક મોટા વાસણમાં રેગ્યુલર જે આપણે પાણીનો ઉપયોગ કરતા હોય એ મેં અહીંયા લીધેલું છે. તેને મેં અહીંયા આ રીતનું એક કોટનનું નેપકિન લીધેલું છે. તેને આપણે સરસ વડે પાણી વડે ભીનું કરી લઈશું અને એકદમ હળવા હાથે આપણે નીચોવી લઈશું. જે વધારાનું એક્સ્ટ્રા પાણી હશે ને તે રિમૂવ થઈ જશે. તો આ રીતનું આપણે નેપકિનને નીચોવી લઈશું અને એ જ વાસણ ઉપર આપણે આ રીતના નેપકિનને રાખી દઈશું. તમે આ રીતે બટેકાની જગ્યાએ તમે સકરિયા એ પણ બાફી શકો છો. તો અહીંયા મેં અહીં આ રીતના મોટા બટેકા છે, તો મોટા બટેકાને આપણે આ રીતના કટિંગ કરી લઈશું અને તેને આપણે આ રીતના રાખી દઈશું. અને જો આ રીતના નાના બટેકા હોય તો તમે રેગ્યુલર એને તમે કટિંગ કર્યા વગર જ એડ કરી શકો છો. તો મેં અહીંયા આ રીતના બટેકાને કટિંગ કરીને રાખી દીધેલા છે. તો હવે આ રીતના બધી જ સાઈડથી આપણે નેપકિનને કવર કરી લઈશું. તો મારા બટેકા કુકરમાં એડ કર્યા બાદ બહાર ના નીકળે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે અને સરસ રીતે આ રીતના આપણે કવર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બટેકા આપણા એક પણ સાઈડથી દેખાતા નથી અને જે આપણે નેપકિનનું નીચેનું પાણી છે એને આપણે હળવા હાથે આ રીતના નીચોવી લઈશું. તો સૌથી પહેલાં તો અહીંયા મેં કુકર લીધેલું છે. તો કુકરને આપણે તેલ અથવા તો ઘી વડે આ રીતના ગ્રીસ કરી લઈશું. બધી સાઈડ સરસ રીતે આપણે ગ્રીસ કરીશું. તો હવે આપણે જે બટેકા નેપકિનમાં રાખેલા છે ને તેને આપણે આ રીતના ઊંધાએ રાખીશું. અંદર બટેકું તમારું નીકળે નહીં તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતના બટેકાને આપણે ઊંધા કવર કરી દઈશું. તો મેં અહીંયા આ રીતનું નેપકિનને રાખી દીધેલું છે. અચાનક જ ગેસ્ટનો ફોન આવ્યો કે અમે આજે આવવાના છીએ, તો મેં અહીંયા બટેકાને વધારે એડ કર્યા છે, એટલા માટે મેં અહીંયા કૂકરને પણ ચેન્જ કરી લીધું છે. બંને કામ આપણું એક સરસ રીતે થઈ જશે, ગેસ્ટ પણ આવી જશે અને આપણો વિડીયો પણ ક્લિક થઈ જશે. તો હવે કૂકરના ઢાંકણને આ રીતના કવર કરી લેશું. તો 1 મિનિટ માટે આપણે ગેસની ફ્લેમને હાઈ રાખીશું. તમે જોઈ શકો છો કે મેં અત્યારે હાઈ ગેસની ફ્લેમ રાખેલી છે. હાઈ ગેસની ફ્લેમ રાખવાથી બટેકા, નેપકિન અને કૂકર ત્રણેય સરસ રીતે ગરમ થઈ જશે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે વિસલમાં વરાળ ભરાઈ ગઈ છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું અને એકદમ લો ગેસની ફ્લેમ પર 12થી 13 મિનિટ સુધી આપણે રહેવા દઈશું, જેથી બટેકા આપણા સરસ રીતે બફાઈ જશે. આ રીતની એકદમ મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને હવે આપણે બંધ કરી દઈશું અને કૂકરમાંથી વરાળ કાઢવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો એની જાતે જ વરાળ કાઢી લેશે ને ત્યારબાદ આપણે કૂકરને ઓપન કરીશું. તો કૂકરમાંથી સરસ એવી વરાળ નીકળી ગઈ છે. તો હવે આપણે કૂકરને ઓપન કરીશું અને ઉપરથી નેપકિનને આપણે આ રીતના ચીપિયા વડે લઈ લઈશું, જેથી બટેકા નીચે રહી જશે. નેપકિન ગરમ હોવાથી થોડુંક તમે ધ્યાન રાખજો. આ રીતના બટેકાને આપણે કૂકરમાં નીચે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પાણીનો ઉપયોગ કર્યા વગર બટેકા આપણા બફાઈ ગયા છે. તો હવે એક પછી એક બટેકાને હવે આપણે બહાર કાઢી લઈશું. તો તમે જુઓ, એકદમ મસ્ત બટેકા બફાઈ ગયા છે ને. તો બટેકાને આપણે બધા જ ને બહાર કાઢી લઈશું. તો આ રીતના બટેકા બફાઈ ગયા છે ને તમે જોઈ શકો છો કે કૂકર પણ આપણું એકદમ સરસ ક્લીન એવું છે. તમે જુઓ, બિલકુલ નીચેથી ખરાબ નથી થઈ ગયું. જો આપણે જ્યારે તેલ લગાવ્યું હતું ને એટલા માટે બિલકુલ નીચે નેપકિનનો ભાગ કે બટેકું આપણું બહાર નથી નીકળ્યું અને એકદમ ક્લીન. તમે જુઓ, કૂકર તમે લોહીને સીધું જ તમે મૂકી દેશો ને તો પણ ચાલે એવું કૂકર આપણું એકદમ ક્લીન છે. તો બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર તમે જુઓ, છાલ સરસ રીતે રિમૂવ થાય છે ને. જો આ રીતના તમે બટેકા બાફશો ને તો વધારે પાણી નહીં થાય કે બટેકા તમારું ચીકણો મસાલો નહીં બને અને એકદમ સરસ એવા બટેકા તમારા બફાઈને તૈયાર થઈ જશે.
તો જે આપણે આખા બટાકા એડ કર્યા હતા ને એ પણ તમે જોઈ શકો છો કે એ પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતના આપણે ચમચીની મદદથી જો બટેકાને આ રીતનું આપણે બાફેલ બટેટા કરીશું તો એકદમ સરસ એવું બટેકું આપણું મેશ થઈ જાય છે અને બિલકુલ પાણીનો ભાગ નથી રહ્યો. અને જો આ રીતના બટેકા બાફીને તમે રેસીપી બનાવશો ને તો રેસીપી તમારી ખૂબ સરસ બનશે અને બિલકુલ તમારી રેસીપી બગડશે નહીં. તમે જો બિલકુલ પાણીનો ભાગ તો રહ્યો જ નથી, એકદમ લુવું વાળી લ્યો ને એવું સરસ બટેકું આપણું છે. તમે જુઓ એકદમ મસ્ત, જો બિલકુલ મારા હાથ પણ ભીના નથી થતા અને એકદમ ક્લીન એવું બટેકાનું લુવું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો હાથથી તમે જો હાથથી મેશ કરીએ ને તો પણ એકદમ સરસ એવું બટેકું આપણું મેશ થઈ ગયું છે. તો જો આજની તમને મારી આ રીત ગમે ને તો ફ્રેશ વધારે ને વધારે શેર કરજો, તો બધી જ ગૃહિણીને આ રીત સરસ એવી ફોલો કરશે ને તો બધાને કામ આવશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.